આજે એન્ટી નવી ઓફિસ બિલ્ડીંગનું ખાતમુહૂર્ત તેમજ પોલીસ વિભાગના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત મંચસ્થ મારા સૌ સાથીઓ અહી પધારેલા વિવિધ ફોર્સીસના સૌ અધિકારીઓ ગુજરાત પોલીસના પૂર્વ અધિકારીઓ અને ટીમ ગુજરાતના સૌ સાથીઓ અને પોલીસ પરિવારના સૌ સભ્યોને બી હું બે હાથ જોડીને વંદન કરીને સૌ પરિવારજનોને અભિનંદન આપવા માંગુ છું અને સૌ પત્રકાર મિત્રો આજે અમદાવાદ શહેર પોલીસ માટે ખુબ જ મહત્વનો દિવસ છે અમદાવાદ શહેર પોલીસ માટે આજે બે સ્થળો પર પોલીસ આવાસના ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે અમદાવાદ શહેર આટલા મોટા મહાનગરમાં જ્યારે પોલીસ પરિવારને અને પોલીસના સૌ જવાનોને રહેવા માટેની વ્યવસ્થાઓ જે આપણે નિરંતર પ્રયાસ થકી વધારતા જઈએ છે તેમાં આજનો આ ખાતમુહૂર્ત એ અતિ મહત્વનું છે આજના એક જ દિવસમાં એટીએસ અને અમદાવાદ પોલીસ આ બે વિભાગોને મલાવતા બસો બે કરોડ રૂપિયાના ખર્ચે એ આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ જ્યારે ઊભી થવાની છે પોલીસ વિભાગમાં એક સાથે એક જ નગરમાં બસો બે કરોડ રૂપિયાની લાગતથી આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ ઊભી થવાની છે ત્યારે હું ખાસ કરીને મારા સાથી મંત્રી અને આવાસ નિગમની કામગીરી સંભાળતા એવા કમલેશભાઈ પટેલને આપ સૌ વતી અભિનંદન આપવા માંગુ છું અને પોલીસ આવાસની ટીમ નિપુર્ના અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું ફાસ્ટેસ્ટ પોસિબલ એમની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરીનો અંદાજો અહીંયા બેઠેલા સૌ અધિકારીઓને હશે કે જે પ્રકારે આવાસ નિગમ દ્વારા છેલ્લા અનેક સમયથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે તેથી ખૂબ ઝડપથી આખા ગુજરાતમાં કરોડો રૂપિયાની કામગીરીને આગળ વધારીને ખાતમુહૂર્ત કામગીરી કરવામાં આવી છે અમારા મંત્રી શ્રી છેલ્લા એક મહિનાથી આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રવાસે નીકળ્યા છે અને પોલીસ હાઉસિંગને લાગતા જે કોઈ વિષયો હોય તે ખૂબ સારી રીતે એનો નિકાલ લાવી રહ્યા છે તે બદલ આખા પોલીસ પરિવાર વતી હું મંત્રીશ્રીનો આભાર માનું છું સામાન્ય રીતે એટીએસ એટીએસ ની કામગીરી મોટા ભાગના આગળની હરોળમાં બેઠેલા સૌ લોકો ક્યાં પ્રત્યક્ષ રીતે ક્યાં પરોક્ષ રીતે એટીએસ અને એટીએસ ની કામગીરી જોડે જોડાયેલા છે હું મારી વાતને ચાલુ કરું તે પહેલા સમગ્ર ગુજરાત રાજ્યના નાગરિકો વતી ટીમને હું દિલથી અભિનંદન આપવા માંગુ છું એન્ટી ટેરરિસ્ટ સ્કવોડ ટીમને ઉપ મુખ્યમંત્રી તરીકે અભિનંદન આપું છું અને આ રાજ્યના નાગરિક તરીકે તમારા સૌનો આભાર આવ્યો છું એન્ટી એટલે આ સાડા છ કરોડ ગુજરાતીઓનું વિશ્વાસનું સૌથી મોટું કેન્દ્ર છે અને આ ટીમ એ અભિનંદનના પાત્ર કેના માટે છે કેના માટે ઉપ મુખ્યમંત્રી અભિનંદન બી આપે છે ને રાજ્યના નાગરિક તરીકે આભાર બી માને છે તે સમજવું હોય તો એના માટે કલાકો જોઈએ એક નાની સ્પીચ ની અંદર એટીએસ ની કામગીરીને બિરદાવવા માટે મારી પાસે જેટલો સમય છે એટલામાં હું એમને ન્યાય ના આપી શકું તે હું 100% માનું છું સામાન્ય રીતે સામાન્ય નાગરિકોના મનમાં એટીએસ એટલે શું એન્ટી ટેરરિસ્ટ કોડ એ માત્ર કોઈ આતંકવાદી હુમલો કરે ત્યારે જાગનારી ફોર્સ નું નામ એટીએસ નથી એટીએસ એટલે 24 કલાક 365 દિવસ રાજ્યના প্রত্যেক નાગરિકો સુરક્ષિત રહે કોઈ દુશ્મનો આપણા રાજ્યો પર હુમલો ના કરી શકે તે માટે નિરંતર કામ કરતી સોર્સ એનું નામ એટીએસ છે એટીએસ એટલે ગોળીઓનો માત્ર સામનો કરવા ઓલી ફોર્સ નામ નથી એટીએસ એ આવનારા બે પાંચ વર્ષ પછી આપણા રાજ્યએ કઈ દિશામાં

એના એક કારણ બી એ ગુજરાતની જનતા કે ગુજરાતની મીડિયા હોય કે ગુજરાતનું તંત્ર હોય એ કોઈ બી સામે ના લાવી શકે તે મારી ફોર્સ નું નામ છે એટીએસ અને એ એટીએસ દ્વારા છેલ્લા અનેક વર્ષોથી હું સમજતો થયો ત્યારથી આ રાજ્યમાં સદભાગ્યે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી અમિતભાઈ જેવા ગૃહમંત્રી આવ્યા અને એ ખુલ્લી આમ કે છૂટ આપવામાં આવી એક એક પછી એટીએસ દ્વારા એ માત્ર રાજ્યની ટેરરિઝમની સામે જ કામગીરી થઈ છે એટલું નહીં પરંતુ એન્ટી ટેરરિઝમમાં દેશમાં સર્વશ્રેષ્ઠ કામગીરી ગુજરાતની એટીએસ દ્વારા કરવામાં આવી

થયેલા હુમલાઓમાં તાત્કાલિક કામગીરી કરવામાં એટીએસએ ક્યાં પ્રત્યક્ષ રૂપે કામ કર્યું છે ક્યાં પરોક્ષ રીતે કામ કર્યું છે અને આપણે સૌ એના સાક્ષી બન્યા હતા તે બદલ બી હું એટીએસની ટીમને અભિનંદન આપું છું અને આ જ એટીએસની ટીમ દ્વારા માત્ર આતંકી હુમલાઓમાં જ નહીં પરંતુ આપણા દેશના યુવાનો જે દેશનું ભવિષ્ય બની શકે અને એવા યુવાનોને જોડાયેલા લોકો દ્વારા મારા દેશના મારા રાજ્યના યુવાનોને કટ્ટરપંથી બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હેવીલી રેડિકલાઈઝેશન જોડે આ ભણેલા ગણેલા તો ખરી દેશની અનેક યોજનાઓનો લાભ લઈને ડિગ્રીઓ જરૂરથી પ્રાપ્ત કરી પરંતુ દેશની યોજનાઓનો લાભ લઈને જે ડિગ્રી મળી તે દેશના લોકોની સેવામાં નહીં પરંતુ દેશના ભાગલાઓ કરવા માટે અનેક રીતે ઓનલાઈન સાયબરના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ માધ્યમોથી દેશના યુવાનોને ભડકાવાની કોશિશ કરનાર આતંકી સંગઠનો જોડે મળીને કામ કરતા આવા લોકોને પકડવાની બી કામગીરી આપણી ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવી અને આ જ એટીએસ દ્વારા અઠવાડિયા પહેલા નવસારી જિલ્લામાંથી હોય કે ત્રણ મહિના પહેલા હૈદરાબાદ થી લઈને દેશભરના અલગ અલગ રાજ્યોમાં જે આ આતંકી વિચારધારાવાળા આતંકીઓ જે ઓનલાઈન માધ્યમથી દેશના બીજા યુવાનોને ભડકાવવાની કોશિશ કરતા હતા એ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ અન્ય રાજ્યની અંદરથી આ ટેરર મોડ્યુલને પડદા પાસ કરવામાં સફળતા મેળવનાર મારા સૌ અધિકારીઓને

એમની આખી પ્રવૃત્તિઓ પર ધ્યાન રાખવું પડતું હોય છે આપણી આ જ એટીએસ ની ટીમે હૈદરાબાદમાં બેસીને કોઈ કામગીરી કરતું હતું કોઈ ઉત્તર પ્રદેશ કોઈ નોઈડામાં હતું આપણે અહીંયા પકડવા નહીં જતા તો કોઈ ફરક નહીં પડતે કામગીરી બીજા રાજ્યોમાં ચાલતી હતી પરંતુ આપણી એટીએસ ની ટીમે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાઓ સુધી આપણા જ આ એટીએસ ના જવાનો ઘર છોડીને ત્યાં ફોલોઅપ કરવું ત્યાં ફિઝિકલી શું કહી રહ્યું છે કઈ રીતે પકડવું અને આખી ઘટનાઓ પર વોચ રાખવી એની જોડે જોડે સિસ્ટમેટિકલી ટેકનોલોજી જોડે જોડાઈને એ આખું ફોલોઅપ કરવું અને આખું ડિટેક્શન કરવું એક નાની વાત નથી કારણ કે હું નજીકથી આ કામગીરીને જોઈ રહ્યો છું તે માટે મને અંદાજો છે તે માટે હું અભિનંદન આપું છું ને તમારે બી અભિનંદન આપવા જોઈએ આપણી આ ટીમને હુમલો થાય ને તો જેટલા સામને શિકાર બને એટલા જ લોકોના મૃત્યુ થાય એને તો રોકવાની કામગીરી કરવામાં જ આવી છે પરંતુ વિચારો થી લોકોને આતંકવાદી બનાવવા કટ્ટરપંથી બનાવવાને ને એ કેટલી દૂર સુધી જઈ શકે છે ને તેનો અંદાજો જ્યારે તમે શાંતિથી બેસીને વિચારશો ને ત્યારે જ અંદાજો આવશે આ ટીમ દ્વારા ડ્રગ્સ પકડવું એ અમારી જવાબદારી છે પરંતુ ડ્રગ્સ પકડાયું ને પકડવાની વચ્ચે ખૂબ મોટી તફાવત છે પકડવા માટે આપણી એટીએસ ની ટીમ ભારત પાકિસ્તાનની સીમાઓ ઉપર દરિયાની તેજ લહેરો વચ્ચે અનેક દિવસ આ પાકિસ્તાનીઓની રાહ જોઈને બેસે છે પાક્ માહિતીઓ જોડે દરિયાના મોજા વચ્ચે સાહેબ એક કલાક બી બેસવું ને અનેક લોકોના પસીના છૂટી જાય પણ આપણી આ એટીએસ ની ટીમે એકાદવાર નહીં પાકિસ્તાન થી ઘુસતા પંચોતેર થી વધારે પાકિસ્તાનીઓને પકડવાનું કામ કરનાર આ ટીમ છે ગોલીઓનો સામનો કરીને આ રાજ્યમાં દેશમાં ઘુસતા ડ્રગ્સ ને પકડનાર એ આપણી ગુજરાત અને એક લોકો રાજનીતિક ટીકા ટીપ્પણ થાય એ રાજનીતિનો ભાગ છે પરંતુ અનેક લોકો આમ ટીવી ના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબલ તોડતી સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે પકડવા માટે અહીંયા બેઠેલા એક એક અધિકારી કે જવાનોને જઈને પૂછજો કેટલા લોકોએ પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કર્યો આ મારી ગુજરાત એટીએસ ના કેટલાય લોકોએ પોતાના દીકરા દીકરીના જન્મ ચાલુ હશે અને કાર્યક્રમ છોડીને આપણા રાજ્યમાં ડ્રગ્સ આવતા અટકાવવાનું કામ કર્યું અને કેટલાય એવા જવાન અધિકારીઓ છે કે જેના ઘરમાં બાળકો હજી નાના નાના છે એવા અધિકારીઓએ કેટલા લોકોએ ગોળીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને આ રાજ્યમાં ડ્રગ્સ આવતું અટકાવવાનું કામગીરી કરી જઈને પોલીસ માટે તમારા મનની અંદર કોઈક અલગ ભાવના હોય રાજનીતિ છે તમે કરો એના પરિવારને જઈને પૂછજો કે એમને કેટલો ત્યાગ કર્યો છે ને ત્યારે તમારા રાજ્યની અંદર મારા અને તમારા સૌના બાળકોને સુરક્ષિત રાખવા માટે એનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે જે આ કામગીરી થઈ રહી છે એ કામગીરી ત્યારે આગળ વધશે ક્યારેય કોઈ એવું વિચાર્યું છે કે ગુજરાતની જે આપણી સીમા છે ત્યાંથી તો આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે પણ આપણી જ આ એટીએસ દ્વારા બંગાળના પોર્ટ પરથી બી ડ્રગ્સ પકડ્યું છે પંજાબની જેલમાંથી બી નેટવર્ક પર્દાફાશ કર્યું છે મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ મધ્ય રાજસ્થાન અલગ અલગ ચૌદ થી વધારે રાજ્યોની અંદરથી ડ્રગ્સ ડ્રગ્સની ચાલતી ફેક્ટરીઓ એના મોડેસો પ્રેન્ડી એના મોટા નેટવર્ક ધરાવતા લોકો આવા અનેક લોકોને પકડવાની કામગીરી એ આપણી ગુજરાત એટીએસ દ્વારા ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે સાહેબ આ કોઈ નાની વાત નથી અને હવે એટીએસ એટીએસ ની કામગીરી કરી ગુજરાત પોલીસે મોટા પ્રમાણમાં આવતા ડ્રગ્સને બોર્ડર ઉપરથી રોકવાની કામગીરી કરી આપણે ગુજરાત સોળસો કિલોમીટરથી વધારે આપણી દરિયાઈ

ગુજરાત એટીએસને દેશની સૌથી મજબૂત એન્ટી ટેરરી સ્કોડ બને આજે છે પરંતુ ટેકનોલોજીસ જે રીતે દરરોજ બદલાતી જાય છે તે પ્રમાણે ગુજરાત સરકારે બી ગુજરાત એટીએસની ટીમને ખુબ મોટા પાયે ટીમ વધારો કરવાનો નિર્ણય લીધો છે ફાળવણી કરવામાં આવી છે નવા બજેટમાં બી આપણે વધુમાં વધુ કઈ બી પ્રકારે ભાર મૂકીને ટેકનોલોજી નો હજી વધુ ઉમેરો જે આવનારા દસ વર્ષની અંદર જે નવી ચેલેન્જીસ શું આવી શકે છે એને આપણે આરામથી પહોંચી વળીએ તે માટેની વ્યવસ્થાઓ ઉભી કરવા માટે આપણે લોકો કટિબદ્ધ છે અને એ જ દિશામાં આપણે કામગીરી કરી રહ્યા છે આજે જે નવું ભવન બનવા માટે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ નવા ભવનમાં એટીએસ માટે નેશનલ લેવલની વ્યવસ્થાઓ નહીં પરંતુ દુનિયાભરમાં

જે અધિકારીઓ આવ્યા છે તે લોકોને ભી હું આભાર માનું છું મેરે રાજ્યકીય ઓરસે મેરે રાજ્ય કે સભી નાગરિકો કી ઓરસે મેં આપ સભી ફોર્સીસ કા બહોત બહોત આભાર માનતા હું આપ સબ કે સાથ মিলકે ગુજરાત હી ટીએસ ઓર ગુજરાત પોલીસ apni સીમાઓ કો ઓર સુરક્ષિત રાખને કે લિયે હંમેશા કટીબદ હે આપ સભી લોકો કા બહોત બહોત આભાર મારે યહા જોડાયેલા સૌ પત્રકાર મિત્રો સિનિયર જર્נલિસ્ટ અને ચેનલ હેડ્સ ના ભી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સૌ લોકો સામાજિક કૃત ગુજરાત પોલીસને ગુજરાત પોલીસ જોડે મળીને સમાજમાં ફેલાયેલા દૂષણ રોકવા માટે જે આપ સૌ લોકો મદદ કરો છો તે બદલ બી હું આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું ખૂબ ખૂબ આભાર થેન્ક યુ